નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનની મુશ્કેલીઓ સતત વધી રહી છે. ચૂંટણી પહેલા તેમને બે અલગ અલગ કેસમાં દસ વર્ષ અને ચૌદ વર્ષ જેલની સજા થઈ છે. હવે તેમના પર મૃત્યુદંડની તલવાર લટકી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી મુજબ પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનને ફાંસીની સજા થઈ શકે છે. હકીકતમાં ગયા વર્ષ નવ મેના રોજ ઇમરાન ખાનના સમર્થકો દ્વારા સૈન્ય ઠેકાણાઓ પર કરવામાં આવેલા હુમલામાં પ્રત્યક્ષદર્શીઓ ઇમરાન ખાનને આ ઘટનાનો માસ્ટરમાઇન્ડ ગણાવતા હતા. જોકે આનાથી એકોતેર વર્ષ ઇમરાન ખાનની મુસીબતમાં વધારો થયો છે. પાકિસ્તાનમાં સામાન્ય ચૂંટણી પહેલા જ ઇમરાન ખાનને અત્યાર સુધીમાં કુલ ચાર કેસ ચોત્રીસ વર્ષની જેલની સજા થઈ છે. તે દેશ વિરુદ્ધ ષડયંત્ર રચવા અને સૈન્ય સંસ્થાઓ પર હુમલા કરવાના માસ્ટરમાઇન્ડ તરીકે સ્થાપિત થઈ રહ્યા છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે જો કે આ કેસમાં મિલિટરી કોર્ટ ઇમરાન ખાનની વિરુદ્ધ કાર્યવાહી કરે તો તેને ફાંસીની સજા સંભળાવવાની પ્રબળ શક્યતા છે. જ્યાં મિત્રો, અત્યારના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.